હેલો ગાઈસ, આજે આપણે બનાવવાની છે મેંગો આઇસક્રીમ. તેના માટે અહીંયા આપણે છે ને અડધો લીટર દૂધ લઈ લીધું છે અને દૂધને આપણે ગરમ મૂકી દેશી. આ છે ને રેડીમેડ આઈસ્ક્રીમનો પાવડર આવે છે, એમાં આપણે ખાંડ પણ નાખવી નથી પડતી. તો અહીંયા આપણું દૂધ એકદમ સરસ ઉકળી જાય ને એટલે આપણે પાવડર એડ કરી દેશી. તો આ પાવડર એડ કરતાં જ એનો કલર એકદમ મસ્ત યલો થઈ જશે. પછી આપણે એને થોડીક વાર મિક્સ કરી અને ઉકળવા દેશી. એકદમ સરસ ઘટ થઈ જાય ને પછી આપણે એને લઈ અને દસથી પંદર મિનિટ માટે ઠંડુ થવા દેશી. પછી આપણે એને એક બાઉલમાં લઈ અને ફ્રીઝરમાં ચારથી પાંચ કલાક માટે સેટ થવા મૂકી દેશી. તો અહીંયા જુઓ, ચારથી પાંચ કલાક પછી એકદમ સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે એને કટ કરી અને મિક્સી જારમાં લઈ લેશી. મિક્સી જારમાં એડ કરીને એની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેશી. પેસ્ટ એકદમ સરસ બની જાય ને પછી આપણે એમાં એડ કરી દેશી ક્રીમ. ક્રીમ એડ કરીને ફરીથી એને થોડુંક એક મિક્સીમાં ફેરવી લેશી. પછી આપણે છે ને એક બાઉલમાં લઈ અને પછી આપણે એને આઈસ્ક્રીમ માટે સેટ કરશી. તો અહીંયા આપણે એક લેયર્સ બનાવી અને ઉપરથી આપણે થોડીક જેલી એડ કરશી, ફરીથી એક લેયર એડ કરશી, મેંગોના ટુકડા એડ કરશી અને આપણે એની સેટ કરી લેશી. તો આ એક રાત માટે આપણે એને ફ્રીઝરમાં મૂકી દેશી. તો આપણી આઈસ્ક્રીમ જો કેટલી મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો આ મેંગો આઈસ્ક્રીમનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવતો હોય છે અને એમાં ફ્રેશ મેંગોની કટકી તો એટલી મસ્ત લાગતી હોય છે. તો મારી મેંગો આઇસક્રીમ ખાવા માટે તૈયાર છે. તો હાલો બધા મેંગો આઇસક્રીમ ખાવા માટે, કોને કોને પસંદ છે?